નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. બોડેલીના વેપારીઓની રસ્તાઓ ચાલુ કરાવવાની માંગ, જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. બોડેલી આસપાસના મેરિયા અને ઓરસંગ બ્રિજ ભારે વાહનોની અવર જવર બંધ થતાં વેપારીઓના ધંધા પર સીધી અસર. વેપારીઓએ જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું અને સાંસદ જશુભાઈ રાઠવા સમક્ષ પણ રજૂઆત કરી. છોટાઉદેપુર જિલ્લાના મોટાભાગના બ્રિજો ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા છે. તેમાં બોડેલી નજીકના મેરિયા અને ઓરસંગ બ્રિજ પણ છે, જે છેલ્લા બે મહિનાથી બંધ છે. ટેકનિકલ ટીમ દ્વારા તપાસ બાદ રિપેરિંગનું કામ ચાલુ છે, પરંતુ હજુ સુધી ટ્રાફિક બંધ હોવાથી વેપાર ધંધા પર ભારે અસર પડી રહી છે. વેપારીઓએ જિલ્લા કલેક્ટર ગાર્ગીબેન જૈનને આવેદન આપી તાત્કાલિક સમસ્યાનો ઉકેલ લાવવા માંગણી કરી છે. સાથે જ બોડેલી ખાતે આવેલા સાંસદ જશુભાઈ રાઠવા સમક્ષ પણ પરિસ્થિતિ અંગે રજૂઆત કરી હતી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
બોડેલીના વિવિધ વેપારી મંડળના પ્રતિનિધિઓ માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અહીંયા અમે રજૂઆત કરી છે કે જે બંને બ્રિજ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ, બે બંધ કરવામાં આવ્યા છે છેલ્લા બે માસથી. એ દરમિયાનમાં અહીંયા બોડેલીની અંદર દરેકે દરેક કામ ધંધા પર અસર પડી છે અને પૂર્વવત બધો વ્યવહાર શરૂ થાય એ માટે ડાયવર્ઝન બનાવી આપે, કાં તો આ બ્રિજનો જે રિપોર્ટ આવ્યો છે એના અનુસંધાનમાં જે સમારકામ કરી અને બ્રિજને ફરીથી ચાલુ કરે અને બધાના કામ ધંધા પૂર્વવત થાય એવી અમે માગણી કરી છે.
કલેક્ટર સાહેબ શ્રી તથા ડીડીઓ સાહેબ શ્રી હાજર હતા અને એમના હાજરમાં અમે બોડેલી વેપારી એસોસિએશન, તમામ એસોસિએશન મંડળના અગ્રણીઓ રજૂઆત કરી છે કે આ જે બ્રિજો ચારે તરફના બંધ કરવામાં આવ્યા છે એ બ્રિજો તાત્કાલિક તબક્કે એને સુધારણા થાય કાં પછી વૈકલ્પિક ડાયવર્ઝન આપવામાં આવે. અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને અમન લોકોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે નવરાત્રી સુધીમાં આનો ગમે તે નિકાલ અમારા તરફથી કરવામાં આવશે. અને બધા વેપારીઓની રજૂઆત એવી છે કે બોડેલી મુખ્ય મથક છે વેપારનું, તો તેની અંદર એક વસ્તુ એવું જોવામાં આવે કે ચારે તરફના તમામ બ્રિજો બંધ કરી દેવામાં આવ્યા છે એક સાથે. અને અહીંયા અમને જાણ થઈ છે કે ભાઈ બાર થી પંદર ટનની ગાડી લોડિંગ કરવામાં આવે તો એ બ્રિજ ઉપર કોઈ વાંધો થાય એવો નથી, તો તેની યોગ્ય તપાસ કરીને તાત્કાલિક તબક્કે આ બ્રિજો ફરીથી શરૂ કરવામાં આવે, જેથી બોડેલીનું વેપારી મુખ્ય મથક પાછું ધમધમતું થાય.